સમાચાર સામે આવી રહ્યા છે જેતપુરથી. જેતપુર શહેરમાં આવેલ જેતપુર નવાગઢ નગરપાલિકા વોર્ડ નંબર અગિયારમાં આવેલ તેજા કાળાનો પ્લોટ નંબર ત્રણના વિસ્તારમાં આવેલ છે. સોસાયટીમાં ચોમાસું બેસતાની સાથે જ આ વિસ્તારના રહેવાસીઓની માઠી બેઠી હોય તેવું લાગી રહ્યું છે. જેતપુર નવાગઢ નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થઈ છે, તેને હજુ ત્રણ માસ જેવો સમય થયો છે, ત્યાં જ આ વિસ્તારના ચૂંટાયેલા સુધરાઈ સભ્યો અદૃશ્ય થઈ ગયા હોવાની વાતો લોકોમાં ચર્ચાઈ રહી છે. આ વિસ્તારમાં પાકા રસ્તાઓ ના હોવાને કારણે ચારો તરફથી કીચડ અને ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન સ્લીપ થઈ જવા અને લથડી પાડવાના કિસ્સાઓને લઈને હાથ અને પગમાં ફ્રેક્ચર થવાના બનાવો પણ બની રહ્યા છે. કાદવ અને કીચડવાળા રસ્તાઓને કારણે આ વિસ્તારમાં બાળકોના સ્કૂલ વાહન, શાકભાજીવાળા, ગેસ સિલિન્ડરની ડિલિવરી કરનારા અને ઇમરજન્સીના સંજોગોમાં એમ્બ્યુલન્સ પણ આ વિસ્તારમાં પહોંચી શકતી નથી. અને એક વખત નગરપાલિકાના અધિકારીઓને અને તેમજ સત્તાધીશોને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આજે આ વિસ્તારમાં રહેવાસીઓએ નગરપાલિકા સામે બંડ પોકાર્યો હતો અને નગરપાલિકા તેમજ સુધરાઈ સભ્યો હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિસ્તારમાં રહેવાસીઓનું કહેવું છે કે અમે તમામ પ્રકારના વેપારીઓ વેરાઓ ભરીએ છીએ, ત્યારે અમને પ્રાથમિક સુવિધાઓ શા માટે વંચિત રાખવામાં આવે છે? જો તાત્કાલિક અસરથી અહીં યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલનનો માર્ગ અપનાવીશું તેવી પણ ચીમકી આપવામાં આવી હતી. રિપોર્ટર ઇન્દ્રજીત સિંહ ભાટી, જેતપુર.
તમારું નામ?
મારું નામ વિજય ટાઢાણી છે. તેજાકાળા ત્રણ છે, મેઇન રોડ છે અને વરસાદ આવ્યાથી આ રોડની એટલી હાલત ખરાબ થઈ ગઈ છે, એટલા ખાડા પડ્યા છે.
આ વોર્ડનો નંબર કેટલામાં છે?
અગિ વોર્ડ નંબર અગિયાર છે અને મેઇન રોડ છે.
હા, હવે વાત કરો.
અહીંથી બહુ બધું પબ્લિકને આવક જાવક રહે છે અને આ રસ્તાની હાલત એવી થઈ ગઈ છે કે ત્રણ દિવસ વરસાદ પહેલાં પાણીમાં ભરાઈ ગયેલું હતું, એટલો કાદવ હતો. ગાડી લઈને આવતા સ્લીપ ખાતા મને પગમાં ફ્રેક્ચર થઈ ગયેલું છે. આપણા જ વિસ્તારના જયેશભાઈ રાદડિયા બહાર જઈને પેરિસ જેવા રોડની વાતો કરે છે, પણ પોતાના જ મત વિસ્તારમાં આવા રસ્તા, ખાડા, હાલાકી અને રોડની સમસ્યા એટલી છે કે અહીંયા જેતપુર નગરપાલિકા એટલું કામ કરી શકતી નથી અને આ વિસ્તારના રસ્તાની બહુ મોટી હાલાકી છે.
વિજયભાઈ, બધા ટેક્સ અહીંયા ભરો છો નગરપાલિકાને?
બધા રોડ રસ્તાના ટેક્સ, વેરો, પાણી કોઈ સુવિધા અહીં મળતી નથી. નથી ગટરની સમસ્યા છે, કચરાની સમસ્યા છે, રોડની સમસ્યા છે, પણ કોઈ નગરપાલિકાના સભ્ય કે પ્રમુખ કે ઉપપ્રમુખ કે કોઈ અહીંયા જવાબદારી લેવા આવતા નથી.
નગરપાલિકાની ચૂંટણી વખતે મત લેવા આવ્યા હતા ત્યારે શું વાતો કરતા હતા? કઈ સમજ?
નગરપાલિકાની ચૂંટણી વખતે મોટા મોટા વાયદા કરીને સભ્યો જતા રહે છે, પણ આમાં કોઈ સભ્યનું કે પબ્લિકનું કોઈ સાંભળવા તૈયાર રહેતું નથી અને આવા રસ્તાની હાલતથી પબ્લિકને બહુ મોટી પરેશાની છે.
મારું નામ અરુણા છે. અમે વોર્ડ નંબર અગિયારમાં રહીએ છીએ. તો અત્યારે આ રોડ રસ્તાની હાલત જુઓ તમે. હું અત્યારે આ આમાં છોકરાઓને સ્કૂલે મૂકવા જતા લપસીને પડી ગઈ છું. ત્રણ મહિનાનો પાટો આવ્યો છે અને મારી હાલત બહુ ખરાબ છે. કોઈ કામ કરે એમ નથી અત્યારે. અને આ રોડ રસ્તા કોઈ સામું જોતું નથી. અત્યારે કચરાવાળા, દૂધવાળા, કોઈ શાકભાજીવાળા કોઈ આવતું નથી અહીંયા. આ બાટલાવાળા નથી આવતા ડિલિવરી કરવા. તો હવે અમારે આ આનો હલ કઈ રીતને લેવો?
કેટલા વર્ષ થયા બેન આ સોસાયટી બની અને તમે રહેવા આવી ગયા?
આમાં આઠ વર્ષ થઈ ગયા. આમાં
તો નગરપાલિકાની ત્યાંથી હજી સુધી કોઈ સુવિધા મળી?
કોઈ સુવિધા મળી નથી.
ટેક્સ ભરો છો નગરપાલિકાને?
અમે ટેક્સ અમે નહીં કે ટેક્સ તો કન્ટિન્યુ ભરીએ છીએ.